નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલ આ દિવસોમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. જે રીતે ગોંડલમાંથી એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે તે મીડિયામાં હેડલાઇન્સ બનતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ને ગઈકાલે એક વિડીયો સામે આવ્યો હતો જેમાં ગોંડલના પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયાએ જે ગેરકાયદેસર રીતે ખનન પ્રવૃત્તિ ગોંડલના માયકા ગામમાં ચાલી રહી હતી તેનો પર્દાફાશ કર્યો હતો. ત્યારે તેમની સાથે તેમના પુત્ર પણ હતા અને તેમના પુત્ર ઉપર જેસીબી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તે પ્રકારના આરોપો પણ સામે આવ્યા હતા. ત્યારે આપણી સાથે પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખીયા જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે જ વાતચીત કરીએ કે કાલે શું બનાવ બન્યો હતો, તેમણે તંત્રને જાણ કરી ત્યારે અધિકારીઓ તરફથી શું રિસ્પોન્સ તેમને મળ્યો. પહેલા તો નવજીવન ન્યૂઝમાં રાજુભાઈ આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, જે રીતે ગોંડલની પરિસ્થિતિને લઈને સતત તમે અવાજ ઉઠાવતા આવ્યા છો, બુલંદ રીતે તમે અવાજ ઉઠાવી રહ્યા છો. હવે ગઈકાલે એક વિડીયો સામે આવ્યો છે, એ વિડીયો મેં આપના ફેસબુકના માધ્યમથી પણ જોયો કે જે રીતે ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી હતી, ઘણા બધા જેસીબી ડમ્પરો ત્યાં હતા, તમે પણ સ્થળ ઉપર પહોંચો છો, એટલે શું મામલો છે, કેટલા સમયથી આ ગેરકાયદેસર રીતે ખનનની પ્રવૃત્તિ ત્યાં ચાલી રહી છે?
બિલકુલ, આ મારા ગામથી બાજુમાં આવેલ નાના મહિકા ગામની અંદર જે સરકારી જમીન છે, જે ધાર છે, ધાર ઉપરથી છેલ્લા 4 મહિનાથી આ રીતનું ખનન થઈ રહ્યું છે.
હમ
હું વારંવાર જીપીએસ ગૂગલ મેપ ઉપર કેમેરા દ્વારા ફોટા અને વિડીયો ઉતારી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ, મામલતદાર અને ભૂસ્તર ખાણ ખનીજ ખાતા રાજકોટના જીઓલોજિસ્ટને મોકલતો આવ્યો છું, પણ આ લોકોએ પગલાં ભરેલા નથી ક્યારેય. ગઈકાલે આવી પ્રવૃત્તિ ચાલુ હતી એટલે મેં સૌથી પ્રથમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને આવો વિડીયો ઉતારી અને જીપીએસ કેમેરા ઉપર ફોટા પાડી અને મોકલા અને એને જાણ કરી કે ભાઈ તમારે આમાં પગલાં લેવા છે કે તમારી આમાં ભાગીદારી છે. એટલે નાયબ કલેક્ટરે એવું કીધું કે હું ટીમને ત્યાં મોકલું છું, તમે ત્યાં રહો અને ત્યાં આવશે એટલે એ કે તમે છે ને એ કે પંચરોજ કામમાં સહી કરી દેજો ફરિયાદી તરીકે, એવું એનું કહેવાનું થયું.
હમ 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 હમ
એટલે મેં એ ધાર ઉપર હું ચડી ન આગું એટલે મારા છોકરાને કીધું કે તું ત્યાં જા અને જેસીબી રોક અને ત્યાંથી ફોટા પાડજે. એટલે મારો છોકરો ત્યાં જાય છે, આ લોકો ખાલી ડમ્પર લઈને ભાગી જાય છે ડમ્પર વાળા, અને હિટાચી છે એ બળજબરીથી ધારથી નીચે ઉતારી અને ભાગવાની કોશિશ કરે છે. મારો છોકરો રોકે છે તો એના ઉપર હિટાચી દ્વારા આમ ધક્કો મારી અને એને બીવડાવવાની અને એને લગાવી દેવાની કોશિશ કરે છે. આ બધી પ્રવૃત્તિ છે એ વિડીયોના માધ્યમથી આપે હવે જોઈ અને આ જે ખનીજની પ્રવૃત્તિ છે એ ગણેશના માધ્યમથી, ગણેશના સાગરીતો જે જયરાજસિંહનો છોકરો છે એના અને એના જે કાંઈ ઓલા અજયસિંહ કરીને વ્યક્તિ આવ્યો તો એનો કુટુંબિક પરિવારજન જ છે. એટલે આ બધું એના રાહબરી હેઠળ અને એની જ છત્રછાયામાં એના પોતાની જ આખે આખું બધું ખનીજ ચોરીનું યુનિટ આખું ચાલે છે અને આજે પણ ચાલુ જ છે. એવું કઈ નથી કે આજે બંધ થઈ ગયું હોય, આજે એથી નીચેના ભાગમાં ચાલુ કર્યું છે. આ લોકો એક જે એમાં એક પરમિશનની બાબત આવે છે, એની હું ચોખવટ કરી દઉં કે ભાઈ એક સુફલામ સુફલામ યોજના હેઠળ જે ડેમ હોય, જ્યાં પાણીનો ભરાવો થતો હોય એવા ડેમની અંદર તણાઈને આવેલી માટી, એમાંય જ્યારે વિસંગતતાઓ હતી કે ભાઈ કોઈ ડેમના નામે ઊંડું ખોદાણ કરી અને હાર્ડ મોરમ અને સોફ્ટ મોરમ જે ખોદી જતા હતા, એટલે હમણાં તાજેતરમાં ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે, મને જાણવા મળ્યું છે કે જિલ્લા કલેક્ટરોને એવું કીધું છે કે આ સુફલામ સુફલામ યોજનાની અંદર તણાઈને આવેલી કાળી માટી, કાપ જેને કહીએ એ કાળી માટી અને કાપ સિવાય કોઈ ખનીજનું લેવાનું નથી, પરંતુ આ લોકો એનું અર્થઘટન કરી અને આ ડેમોની અંદરથી ખનીજ વારંવાર સુફલામ સુફલામ યોજનાના ઓલા હેઠળ લઈ જતા હોય છે. અને બીજું, સુફલામ સુફલામ યોજનાની જે આખી કામગીરી છે એ ચોક્કસ સમયની હોય છે કે ભાઈ 5મા મહિનાની અમુક તારીખે એ લોકો આ ખોદાણ કામ બંધ કરી દેતા હોય છે. તો આયા એવું કાંઈ બનતું નથી. આ માત્ર ને પરિપત્ર તો એનું તો મિસઇન્ટરપ્રિટેશન આવડા કરે જ છે, પરંતુ જે આ સુફલામ સુફલામમાં જે યોજના હેઠળ જે એને પરમિશન મળી હોય એ પરમિશનને પણ ગોળીને પી જાય અને એને મન ફાવે તેટલું અને મન ફાવે ત્યાં સુધી ચલાવે. આવું ઘણા બધા ગામોની અંદર, ખાસ કરીને ribda થી લઈ અને સમજો ચોરડી, જામવાડી, આ બધાય ગામોના જે રોડના કાંઠાના તમામ વિસ્તાર રહ્યા, એ તમામ વિસ્તારની અંદર ખનીજ ચોરી આવી જ રીતે ચાલે છે. કોઈ મારો પ્રશ્ન એ છે કે ભાઈ કોઈ ખેડૂતને એના શેઢાના ધોવાણ થઈ ગયું હોય, ખેતરના ધોવાણ થઈ ગયું હોય ને એને 5-25 ટ્રેક્ટર ધૂળ માટી ભરવી હોય તો એના માટે કોઈ જોગવાઈ નથી, અને કદાચ ઈ ભરે તો તંત્ર એટલે કે જમાદાર પણ એમ કે છે ખનીજ ચોરી કરવું એ ગુનો છે, પરંતુ અહીંયા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પણ ખાડા કાન કરે છે. એટલે અમારે આ ખનીજ ચોરી થતી હતી એટલે અમારે એક ભારતીય નાગરિક તરીકે અમારી ધરોહરની જે ખનીજ ચોરાતું હતું એટલે નૈતિક જવાબદારી સમજી અને અમારે કાલે જીવના જોખમે આ આખે આખી જે તમારી સામે આવી એ એક્ટિવિટી અમારે કરવી પડી છે.
રાજુભાઈ, બીજો પ્રશ્ન અહીંયા એવો ઊભો થઈ રહ્યો છે, તમે ત્યાં પહોંચ્યા તો તમે જે રીતે નાયબ કલેક્ટરે કીધું કે માણસને મોકલીએ છીએ, તો પછી ખરેખર માણસો ત્યાં પહોંચ્યા, કોઈ કાર્યવાહી કરવામાં આવી, હિટાચી મશીન કબજે લેવામાં આવ્યા કે કંઈ આવું થયું જ નથી?
3 કલાક બાદ મામલતદારની ગાડી આવે છે. મામલતદારની ગાડી આવે છે એ પેલા તમામ વાહનોને ત્યાંથી દૂર કરી નાખવામાં આવે છે. કોઈ જાતનું રોજકામ કરવામાં આવતું નથી. 2.5 થી 3 કલાક સુધી મામલતદારે અને નાયબ કલેક્ટરે મારા ફોન પણ નથી ઉપાડ્યા. સૌથી વધુ મેં ફોન કર્યા છે, ફોન પણ નથી ઉપાડ્યા.
અચ્છા.
એટલે આ તંત્ર જે છે ને ગોંડલનું, એ ખરેખર જયરાજસિંહના તાબા હેઠળ કામ કરે છે અને કદાચ જો એના તાબા હેઠળ કામ ન કરતું હોય તો એની ભાગીદારી છે આવા ખનીજ ચોરીની અને આ ગેરરીતિમાં થયેલા કામોમાં. ઈ એવું માની શકાય આપણે.
રાજુભાઈ, એક આરોપ એવો પણ લાગતો હોય છે, તમે જેમ કીધું કે ભાઈ આ ધરોહર બચાવવા માટે એક તમે જાગૃતતાથી કામ કરી રહ્યા છો, પણ ઘણી બધી વસ્તુ એવી કે રાજુભાઈને ક્યાંક જયરાજસિંહ જાડેજા સામે વાંધો છે, એના કારણે આ પ્રકારે ધંધાઓ છે તે ખુલ્લા પાડવાના પ્રયાસ કરતા હોય છે. તો આ બાબતને કઈ રીતે જુઓ છો? આ ખરેખર દાજમાં રાખીને કામ થતું હોય, ખારમાં રાખીને, કે પછી ખરેખર એક જાગૃત નાગરિક તરીકેની સેવા છે?
બિલકુલ, જયરાજસિંહ એક મહાસત્તા છે અને એક ગેંગસ્ટર ક્રિમિનલ વ્યક્તિ છે. માનવવધની માનવ વધના અપરાધી તરીકે એ ઘોષિત થયેલા છે, એટલે એનું લેવલ ક્યાંય છે. અને હું તો એક સામાન્ય ખેડૂતનો દીકરો છું, એક સામાન્ય ખેડૂત છું. મારી કોઈ એવી ઓકાત નથી કે જયરાજસિંહની સામે વાંધો હોય અને હું આ કરી શકું. મારી નૈતિક જવાબદારી સમજીને જે થાય છે તે હું કરું છું. કારણ કે હું એવું સમજુ છું કે જો હું કાંઈ નહીં કરું, તો મારાથી મોટો કાયર કોઈ નહીં. મને ખબર પડે છે એટલે હું કરું છું કે આ કરવું પડે અને આ ખોટું થાય છે.
તો રાજુભાઈ, આ તો મુખ્યમંત્રીના તાબા હેઠળ આવતો વિભાગ છે ખાણ ખનીજ વિભાગ, તો ત્યાંના જે ખાણ ખનીજ વિભાગના અધિકારી છે તે શું કરી રહ્યા છે? ખાસ તેમને આના માટે જ બેસાડેલા હોય કે ભાઈ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય ખાણ ખનીજમાં તેની સામે પગલાં લેવા જોઈએ, તેની સામે ગુનો નોંધાય, તો એ લોકો અધિકારીઓ શું કરી રહ્યા છે?
રાજકોટ ખાણ ખનીજ વિભાગને ગોંડલ આવતા એની જવાબદારીનું ભાન ભૂલાઈ જાય છે કે અહીંયા આપણી જવાબદારી છે એવું એ ભૂલી જાય છે.
અચ્છા,
અહીંયા એની કોઈ ઓકાત નથી ખાણ ખનીજ વિભાગની કે ગોંડલની અંદર થતું ખનીજને ચોરીને રોકી શકે.
કેટલા સમયથી ચાલી રહ્યો છે આ પ્રકારની પ્રવૃત્તિને? આમાં અત્યાર સુધી અગાઉ કઈ રેડ વેડ કે એવું કંઈક પડ્યું છે કે અત્યાર સુધી કઈ થયું જ નથી?
કોઈ દિવસ એવી કોઈ મોટી રેડ પડી નથી. સામાન્ય ખેડૂતોના સામાન્ય નાના વર્ગના ટ્રેક્ટરો પકડવામાં આવ્યા હોય વાત અલગ છે. બાકી અહીંયા કે કોઈ મોટા મશીનરી નથી, ribda માંથી પકડાણા નથી, સડક પીપળિયામાંથી પકડાણા નથી, ભરૂડી ભૂણાવામાંથી પકડાણા નથી, બિલિયાળામાંથી પકડાણા નથી, જામવાડીમાંથી પકડાણા નથી, ચોયડીમાંથી પકડાણા કે નથી ભાદર નદીમાંથી ચોરાથી રેતીમાંથી પકડાણા.
તો રાજુભાઈ, આ જે ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે એમાં માસ્ટર માઇન્ડ કોઈ એક વ્યક્તિ છે કે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ વ્યક્તિઓ છે જે ચલાવી રહ્યા છે આ પ્રવૃત્તિઓ?
બધી જગ્યાએ જે લોકો સરપંચથી લઈ અને જે સંસદ સુધીના ઓલામાં જોડાયેલા છે એ બધા જે જયરાજસિંહ સાથે જોડાયેલા છે એ બધા ખનીજ ચોરી એના એના વિસ્તારની અંદર કરતા હોય છે. એમાં તમામ જગ્યાએ ભાગીદારી જયરાજસિંહની છે. કોઈને માનવું હોય તો ભલે, ન માનવું હોય તો ભલે. રેતીની જે ખનીજની ચોરી થાય છે ને કમરકોટડાના અને સુલતાનપુરની વચ્ચેના વિભાગની અંદર, એની અંદર તો સ્પેશિયલ નાવડા એના ગણેશના ચાલે છે.
અચ્છા, તો તમને કોઈ એવી ધમકીઓ મળતી હોય કે ભાઈ તું આ વચ્ચે બહુ એટલે નિવેદન તમે જે રીતે વિડીયો બનાવતા હોવ છો, આવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ ખુલ્લી પાડતા હોવ છો, તો તમને આવું કંઈક ડરાવવાનો પ્રયાસ, ધમકાવવાનો પ્રયાસ થાય છે ખરા?
ડરાવવાના અને ધમકાવવાના પ્રયાસ બધાય થાય છે, બધુંય થાય છે, પણ મારે ખાલી એટલું કેવું છે કે આ લોકોની દબંગાઈ વિશે તમારે કાંઈ પૂછવું હોય તો આનંદીબેન પટેલને પૂછી લેજો, એને અનુભવ થયો છે.
અચ્છા, કેવી રીતે થોડુંક એ સમજાવો ને વિસ્તારથી, થોડુંક સમજાઈ શકશો કઈ રીતને શું હતું?
જ્યારે આનંદીબેન પટેલ જ્યારે મંત્રી હતા, મારા અંદાજે આરોગ્ય મંત્રી હતા, અને 2013-14 ના સમયમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન નહોતા બન્યા અને તૈયારીઓમાં હતી, એ સમયે આનંદીબેનને અનુભવ થયો છે અને અમિત શાહને થયો છે, જયરાજસિંહનો.
અચ્છા, એટલો દબદબો છે એમનો.
એટલે એ શું જયરાજસિંહ શું કરી શકે ને એ બેન મારા કરતા વધારે ખબર છે.
તો સર, હવે આગામી સમયમાં તમારી લડત કઈ રીતની રહેવાની છે? હવે તો પ્રશાસને પણ સાંભળવા તૈયાર નથી, તો તમને કઈ આશ્વાસન હવે મળ્યું છે ભવિષ્યમાં કે ભાઈ આ કે પછી આ બધું ચાલતું રહેવાનું છે એમને એમ, તમે જેવા તમારા જેવા લોકો આવાજ ઉઠાવી?
અમે એવું અમારું એવું માનવું છે કે પ્રયાસ છે એ કોક દિવસ પરિણામમાં વર્તે, તો અમે પ્રયાસશીલ રહેશું, પરિણામની પરવા નહીં કરી.
તમે કોઈ તમારી ટીમ ઊભી હોય, કામગીરી કરતી હોય, કે માત્ર રાજુ સખીયા એકલા જ આ લડત લડી રહ્યા છે?
બિલકુલ, અમારી એક્ટિવિસ્ટોની 101 જણાની અમારી આખી તાલુકાની અંદર ટીમ છે, બધાય નાના માણસો છે અને સ્વરોજગારી સાથે જોડાયેલા માણસો છે, એટલે એટલો સમય અને પૈસા ન બોલા કરી શકે. પણ એક વાત ખરી કે એની નિષ્ઠા અને એની નિડરતા ઉપર કોઈ મૂલ્ય ના થાય અમારી ટીમના.
અચ્છા રાજુભાઈ, મુખ્યમંત્રીને શું રજૂઆત કરશો આ માધ્યમથી? કેમ કે એમના તાબામાં આવતો આ વિભાગ છે, ખાણ ખનીજ વિભાગ, તો જે રીતે સુરેન્દ્રનગરની વાત હોય ત્યાં પણ ખાણ માફિયાઓ, ખનીજ માફિયાઓએ બેફામ કહેર વર્તાવ્યો, ત્યારબાદ ગોંડલમાંથી શરૂઆત થઈ છે, તમે કહી રહ્યા છો કે ઠેર ઠેર આવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તો મુખ્યમંત્રીને આ માધ્યમથી શું ધ્યાન દોરવા માંગો છો આપ?
બિલકુલ, હું મુખ્યમંત્રીને એક આવેદનપત્ર અમે કાલે કદાચ સબ ડિવિઝન મેજિસ્ટ્રેટને આપવાના છીએ, કારણ કે પ્રાંત મેન્યુઅલ અને મામલતદાર મેન્યુઅલ છે એની અંદર જે આ આખે આખી ખનીજ બાબતથી માંડી અને જેટલી જેટલી એક્ટિવિટી એની ફરજમાં આવે છે એ અહીંયા ગોંડલમાં નિભાવવામાં આવતી નથી. એટલે અમે કાલે આકરા શબ્દોમાં અને આકરા અક્ષરોમાં લખી અને આવેદનપત્ર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને આપવાના છીએ. મેં આજે એની સાથે વાતય કરી લીધેલી છે. આજે ખનીજ ચોરી થતું હતી એ બાબતે મેં એને કીધેલું છે અને કાલે હું એને અમારી ટીમ સાથે રૂબરૂ મળવા જવાના છીએ અને ઓન વિડીયો રેકોર્ડથી મેળવા જાશું, કારણ કે આ તંત્ર પણ કીનાખોર છે, કદાચ ફરજમાં રૂકાવટ જેવા ખોટા ગુના અમારી માથે દાખલ કરી ન નાખે, એટલા માટે અમે ઓન વિડીયો જો નહીં જવા દઈએ તો અમે બહાર ઊભા રહીને જે કાંઈ અમારે છે એ કહેવાનું છે એ કહેશું ને આવેદન આપશું અને એ આવેદનની પ્રતિ અમે મુખ્યમંત્રીને મોકલશું. પણ અમે આશા નથી રાખતા કે મુખ્યમંત્રી પણ ગોંડલની અંદર આ બાબતે કાંઈ કરી શકે. આ તમને હું સ્પષ્ટ શબ્દોમાં કહું છું.
શું વાત કરો છો?
હા, મુખ્યમંત્રીની મુખ્યમંત્રીની કોઈ ઓકાત જ નથી ગોંડલનું ખાણ ખનીજ વિભાગની અંદર કાંઈ પણ ઇન્ટરફિયર કરી શકે.
એ મુખ્ય પ્રધાન છે.
ગોંડલની અંદર નથી એની ઓકાત. આનંદીબેન જેવા સેન્સિટિવ વ્યક્તિ જો એની સામે ન ટકી શક્યા હોય તો આની શું ઓકાત છે ભૂપેન્દ્ર પટેલની?
એવું છે તો.
અને એની ઓકાત હોય તો જેટલી ખાયણું થઈ છે, જેટલી ફરિયાદો થઈ છે, એ ફરિયાદોને ખાયણું મપાવી લે અને જેને જેને ભરી છે એના બધાના દંડ લઈ લે. અને એમાં કઈ સીધું જ છે, જેટલા જેટલા કારખાના નવ નિર્માણ થયા છે એ કારખાના વાળા હવે ખનીજ કાઢ્યું ક્યાંથી? માગો એની પાસે કે ભાઈ તમે આ ખનીજ ક્યાંથી લાવ્યા? એમને તો કઈ ભરતીઓ 4-4 5-5 ફૂટ ઊંચા કારખાના નહીં લેવાના હોય જમીનથી. એટલે મુખ્યમંત્રીની કોઈ ગોંડલની અંદર કઈ એવી ખનીજ બનીજ બાબતની કામગીરી કરવી એની હેસિયત બારી વાત છે.
અચ્છા, તો કઈ એવા બાહોશ અધિકારી દેખાય કે તમને લાગે કે ભાઈ અહીંયા કામ કરી શકશે? હાલના જે વર્તમાન ત્યાં અધિકારી છે તો એમને શું કોઈ દબાણ લાગે છે કે પછી ઈચ્છા શક્તિનો અભાવ એમનો પોતાનો દેખાય છે? શું લાગે છે તમને રાજુભાઈ?
હાલના જે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ છે તે ગોંડલમાં જે એ દબાવ હેઠળ કામ કરે છે એ હકીકત છે, પણ આવી એક્ટિવિટીમાં આંખ આડા કાન કરી અને પોતાની ફરજ બજાવે છે. આની પહેલાના અધિકારી ઈ પણ એ જ રીતે કરતા હતા, આ પણ એ જ રીતે કરે છે. એની પહેલાના અધિકારી, એટલે અહીંયા કે આ અધિકારી છે ને સિલેક્શન કરીને કે ભાઈ તું આંખે પાટા બાંધીને નોકરી કરીશ તો આય, એટલે એવા માણસોને જ અહીંયા લાવવામાં આવે છે. ઈ સુરેન્દ્રનગરમાં પેલા જે ડીવાયએસપી રહ્યા ને એને ના લાવી શકે અહીંયા. પેલા ડેપ્યુટી કલેક્ટર જે રહ્યા ને
એચટી મકવાણા.
મકવાણા સાહેબને, એને અહીં ના આવવા દે, મૂકી દે અહીંયા, એટલે ખબર પડી જાય. સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એટલે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એટલે પ્રાંતનો રાજા કહેવાય.
એટલે એમાં પણ ઈચ્છા શક્તિ અધિકારીને જોઈએ.
ડિસ્ટ્રિક્ટનો મુખ્ય અધિકારી જે કલેક્ટર કહેવાતો હોય તો તાલુકાના મુખ્ય અધિકારી પ્રાંત અધિકારી કહેવાય, પણ અહીંયા પ્રાંત અધિકારીની ગરિમાને કોઈ ગાંઠતુંય નથી.
અચ્છા, ઓકે. તો ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તમે વિશેષ ચર્ચા કરી, તમારો સમય આપ્યો અને જે ખૂબ જ મહત્વનો મુદ્દો છે, ગોંડલમાં જે રીતે ખનનની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, રાજુભાઈ સખીયા પણ આરોપ કરી રહ્યા છે અને તેમણે પણ આ મામલે આવતીકાલે સબ ડિવિઝનલ ઓફિસર એટલે કે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવા જવાના છે. સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ આ બાબતે આ માધ્યમથી રજૂઆત કરી છે કે આ જે ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે તેને તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે. સાથે જ તેમણે કેટલીક બાબતોને લઈને પોતાનો પક્ષ પણ મૂક્યો હતો. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.